મિત્રો, આજની વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. હું બનારસના એક ગામનો રહેવાસી હતો. મારા પિતા ચાની દુકાન ચલાવતા હતા. ગામની શાળામાં નવમા ધોરણમાં નાપાસ થયા પછી મારું મન અભ્યાસથી હટી ગયું. તેથી મેં નોકરી કરવાનું નક્કી કર્યું. થોડા દિવસો પછી નોકરીની શોધમાં હું આગ્રા ચાલ્યો ગયો. 10 દિવસ ભટકવા પછી મને એક ખાનગી કંપનીમાં નોકરી મળી ગઈ. રહેવા માટે મેં ભાડે નાનું મકાન પણ લઈ લીધું. મને જે રૂમ મળ્યો હતો તેમાં પહેલેથી જ બે લોકો રહેતા હતા. જલ્દી જ હું બંને સાથે હળી મળી ગયો. મારી વાતચીતના અંદાજને કારણે લોકો મને જલ્દીથી દોસ્ત બનાવી લેતા હતા. હું હંમેશા સ્વચ્છ રહેતો હતો. જ્યારે મારા લગ્ન થયા ત્યારે મારી નવી પત્નીને છોડીને ડ્યુટી પર જવાનું મન બિલકુલ નહોતું. લગ્ન માટે મેં કંપનીમાંથી એક મહિનાની રજા લીધી હતી. લગ્ન પછી પત્નીની સુંદરતામાં હું એટલી બધી રીતે ખોવાઈ ગયો કે એક મહિનાથી વધુ સમય ક્યારે પસાર થઈ ગયો મને ખબર જ ન પડી. જ્યારે કંપનીના મેનેજરે મને ફોન પર ચેતવણી આપી કે જો એક અઠવાડિયામાં મેં ડ્યુટી જોઈન ન કરી તો મને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે, ત્યારે મારી આંખો ખુલી. હવે મારે નોકરી પર જવું જરૂરી હતું. ઘરે વિદાય લેતી વખતે મેં મારી પત્નીને કહ્યું, તું ચિંતા ના કર, આગ્રા જઈને સૌથી પહેલાં હું એક મોટું મકાન ભાડે લઈશ, પછી તને ત્યાં બોલાવી લઈશ. લગ્ન પછી મારા પિતાએ મને કહ્યું હતું કે હું મારી પત્નીને સાથે લઈને આગ્રા જાઉં. પત્ની પણ મારી સાથે રહેવા માંગતી હતી, પરંતુ હું પત્નીને કેવી રીતે લઈ જઈ? જ્યારે હું કુંવારો હતો ત્યારે 8,000 રૂપિયામાં ગુજારો કરતો હતો. દોસ્તો સાથે એક જ રૂમમાં રહેતો હતો. પત્નીને સાથે રાખવા માટે એક રૂમ અલગથી જોતો હતો. રૂપિયા પણ થોડા વધારે જોઈતા હતા. હું પણ મારી પત્નીને પ્રેમ કરતો હતો. હું પોતે તેના વગર રહેવા માંગતો નહોતો. હું તેને મારી સાથે રાખવા માંગતો હતો. એ માટે મેં વધુ પગારવાળી નોકરી શોધવા માંડી. મેં વિચાર્યું કે એક રૂમ ભાડે લઈ પત્નીને બોલાવી લઈશ. હું ઓછામાં ઓછા 15,000 રૂપિયાની નોકરી મેળવવા માંગતો હતો.
મનપસંદ નોકરીની શોધમાં ભટકતો ભટકતો હું એક દિવસ શીલાની દુકાને ગયો. તેને કપડાની દુકાન હતી. તે સમયે શીલા દુકાનમાં હાજર હતી. મારી વાતચીતની શૈલીથી શીલા પ્રભાવિત થઈ ગઈ. તેણે મારો મોબાઈલ નંબર એમ કહેતા કહેતા લઈ લીધો કે જગ્યા ખાલી થતાં જ તે મને જણાવશે. મને જરાય વિશ્વાસ નહોતો કે શીલાની દુકાનમાં મને નોકરી મળશે. મને ત્યારે આશ્ચર્ય થયું જ્યારે 4-5 દિવસ પછી શીલાએ ફોન કર્યો અને ઇન્ટરવ્યૂ માટે મને રાત્રે 9 વાગ્યે તેની દુકાન ઉપર બોલાવ્યો. હું સમયસર શીલાની દુકાને પહોંચી ગયો. શીલાએ કહ્યું કે તે દુકાન બંધ કરી રહી છે એટલે ઘરે ચાલો. તેનું મકાન મોટું હતું, ત્યાં કોઈ બીજું વ્યક્તિ નહોતું. મકાનનો દરવાજો શીલાએ પોતે ખોલ્યો હતો. શીલાએ મને જણાવ્યું કે તેની પાર્ટ ટાઈમ નોકરાણીઓ છે. મારા કુટુંબની માહિતી લીધા પછી શીલાએ કહ્યું, તમારી યોગ્યતા પ્રમાણે કોઈ પણ તમને 10,000થી વધુ પગારની નોકરી નહીં આપે. હું તમને દર મહિને 15,000ની નોકરી આપી શકું છું, જો તમે મારી વાત માની લો. મેં પૂછ્યું, કઈ વાત મેડમ? ત્યારબાદ શીલાએ કહ્યું કે વાત એમ છે કે તમે મારા દિલમાં વસી ગયા છો. એક રાત માટે તમને મારા બનાવવા ઈચ્છું છું. મને સમજતા વાર ન લાગી કે શીલા ચરિત્રહીન સ્ત્રી છે. હું મારી પત્નીની સાથે બેવફાઈ નહોતો કરવા માંગતો, પરંતુ સામે સ્ત્રીને જોઈને હું નોકરીના લોભમાં આવી ગયો. એ વિચારીને મેં શીલાની વાત માની લીધી કે માત્ર એક રાતની વાત છે, તે પછી હું પત્નીની સાથે કદી બેવફાઈ નહીં કરું. પછી હું શીલાની સાથે બેડરૂમમાં ચાલ્યો ગયો. ત્યાર પછી તમે સમજી શકો છો, અમે 1-2 કલાક સુધી રમ્યા. હું પણ તેનો પૂરો સાથ આપવા લાગ્યો અને તે પછી શીલા બાથરૂમમાં ચાલી ગઈ. બીજે દિવસે સવારે હું ચાલ્યો ગયો. શીલાએ મને તેની દુકાનમાં નોકરી આપી દીધી. એક અઠવાડિયા સુધી બરાબર ચાલ્યું. ત્યાર પછી એક દિવસે દુકાન પર શીલાએ મને કહ્યું, રાત્રે 10 વાગ્યે મારા ઘરે આવી જજો, મારે કંઈક જરૂરી વાત કરવી છે. શીલા તે દિવસે પણ ઘરે એકલી જ હતી. તે મને સીધા બેડરૂમમાં લઈ ગઈ. હવે મને સમજતા વાર ન લાગી કે શીલાએ મને તેના ઘરે શા માટે બોલાવ્યો છે.
મેં તેને કહ્યું, તમે ચાહો તો મને નોકરીમાંથી કાઢી મૂકો, પરંતુ હવે હું પત્નીની સાથે વિશ્વાસઘાત નહીં કરું. મેં હવે મારો નિર્ણય સંભળાવી દીધો હતો. શીલાએ મને અલગ અલગ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હું ન માન્યો. જ્યારે હું ત્યાંથી જવા લાગ્યો ત્યારે શીલાએ કહ્યું, મારું કહેવાનું નહીં માનો તો તમારે મારી સાથે રમવાના આરોપમાં જેલમાં જવું પડશે. હું પોલીસને સબૂત આપીશ. જો તમને મારી વાત પર વિશ્વાસ નથી તો પોતે આ વિડીયો જોઈ લો. શીલાએ મને એક વિડીયો બતાવ્યો. તેમાં હું તેની સાથે હતો. શીલાની ચાલ હું સમજી ગયો. તેની જાળમાંથી બહાર નીકળવાનો મારી પાસે કોઈ રસ્તો નહોતો, તેથી મેં તેની વાત માની લીધી. મજબૂર થઈને મારે શીલાની બધી વાતો માનવી પડી. દોસ્તોનો સાથ છોડીને હું શીલાના મકાનમાં રહેવા લાગ્યો. શીલાના કહેવા પર મેં દોસ્તોની સાથે સાથે પત્ની અને મારા ઘરના લોકો સાથે પણ સંબંધ તોડી લીધો. ઘરે પૈસા મોકલાવવાનું પણ મેં બંધ કરી દીધું. શીલાએ મને કહ્યું હતું કે મારા બધા પૈસા તે 2 વર્ષ પછી એક સાથે આપશે, જેથી હું મારો પોતાનો કોઈ વ્યવસાય કરી શકું. હવે શીલાની વાત માનવા સિવાય મારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો અને આમ પણ મને વિશ્વાસ હતો કે શીલા મારી સાથે વિશ્વાસઘાત નહીં કરે. વાત એ હતી કે શીલાના પતિનું મૃત્યુ આશરે 3 વર્ષ પહેલાં એક રોડ અકસ્માતમાં થયું હતું. તે સમયે તેનો દીકરો રાહુલ 5 વર્ષનો હતો. પતિના મૃત્યુ બાદ શીલા કપડાની દુકાનની માલિક બની ગઈ. તેના માતા પિતાએ તેના બીજા લગ્ન કરવાની સલાહ આપી, પરંતુ તેણે બીજું લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો. તે રાહુલને ઉછેરતા પોતાનું જીવન વિતાવવા માંગતી હતી. પતિની યાદોના સહારે શીલાએ 2 વર્ષ તો વિતાવી દીધા. ત્યાર પછી એકાએક તેને લાગવા માંડ્યું કે પુરુષ વિના તે નહીં રહી શકે. રાહુલને તેણે હોસ્ટેલમાં દાખલ કરી દીધો. તે તેને ઘરે માત્ર રજામાં જ લાવતી હતી. 1 વર્ષ સુધી એક છોકરો શીલાની સાથે બંધાયેલો રહ્યો. તે પછી તેનું લગ્ન થઈ ગયું તો તેણે સંબંધ તોડી લીધો. પછી શીલાએ મને તેના જાળમાં ફસાવ્યો. હું તેના પંજામાંથી ક્યારેય ન નીકળી શકું તે માટે તેણે મારી અને તેની એક વિડીયો ક્લિપ પણ બનાવી લીધી. પોલીસનો ડર દરેક વખતે બતાવીને શીલાએ મને તેને કાબૂમાં તો કરી જ લીધો હતો. તે ઉપરાંત તેણે મને શરાબની લત પણ લગાડી દીધી હતી.
મને પણ આરામ અને મોજ મજાની જિંદગી સારી લાગવા લાગી હતી. આ રીતે એક વર્ષ વીતી ગયું. એક દિવસ શીલાએ મને પૂછ્યું, તમને મારી સાથે કેવું લાગે છે? તમે આખી જિંદગી મારી સાથે રહેશો ને? મેં કહ્યું, આ પણ કોઈ પૂછવા જેવી વાત છે? હવે તો હું તમારા વગર રહી જ નથી શકતો. શીલાએ કહ્યું, હું જેમ કહું તેમ કરશો ને? મેં કહ્યું, હા, હું જરૂર કરીશ. ત્યારે શીલાએ કહ્યું, વાત એમ છે કે મારા પર એક અમીર પરણેલો છોકરો ફિદા થઈ ગયો છે. હું તેને મારી જાળમાં ફસાવીને લાખો રૂપિયા મેળવવા માંગુ છું. થોડું વિચાર્યા પછી મેં કહ્યું, તમે જે ચાહો તે કરી શકો છો. હું તમારો કોઈ વિરોધ નહીં કરું. બસ એટલું ધ્યાન રાખજો કે મને ક્યારેય તમારાથી દૂર ન કરશો. શીલાએ કહ્યું, તમને મારાથી અલગ કરવાનું તો હું ક્યારેય વિચારી પણ નથી શકતી, કારણ કે તમે મારી ધડકન બની ગયા છો. તમે મારા બતાવેલા રાસ્તા પર ચૂપચાપ ચાલતા જજો. જોજો, જલ્દી જ અમારી પાસે કરોડોની મિલકત હશે. તે મિલકત માત્ર મારા નામે જ નહીં, તમારા નામે પણ હશે. બીજે દિવસે શીલા તેની સાથે એક છોકરાને લઈને ઘરે આવી. યોજના મુજબ મેં વિડીયો બનાવવાની પૂરી તૈયારી કરી લીધી હતી. મેં શીલા અને તે છોકરાની વિડીયો બનાવી. તે વિડીયોના આધારે શીલાએ તે છોકરા પાસેથી ઘણા દિવસો સુધી પૈસા પડાવ્યા. તે પછી શીલાએ બીજા છોકરાને ફસાવ્યો, પછી ત્રીજા, અને એ રીતે આ સિલસિલો ચાલતો જ રહ્યો. એક દિવસ જ્યારે હું દુકાન બંધ કરી રહ્યો હતો ત્યારે પોલીસ આવી અને મને પકડી લીધો. શીલાએ મારી પર કેસ કરી દીધો હતો. કેટલાય મહિના સુધી હું જેલમાં રહ્યો, પરંતુ શીલાએ દયા કરીને મને છોડાવી લીધો, પણ એ વચન લઈને કે હું ક્યારેય તેની પાસે નહીં આવું. હવે મારી પાસે ન તો પત્ની છે, ન પિતા છે, ન શીલા, ના શીલા જેવી સ્ત્રી. હવે હું મજૂરી કરીને કોઈ રીતે મારું જીવન વિતાવી રહ્યો છું. તો દોસ્તો, વિડીયો સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ છીએ અગલી વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ નથી. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ધન્યવાદ મિત્રો.